આમ અરુણભાઈ એક જીદ કરીને વિજ્ઞાનના સ્નાતક થયા, અનુસ્નાતક થયા, એક શિક્ષક થયા, ગૃહપતિ થયા, લોકવિજ્ઞાની થયા, નિયામક પણ થયા.
હમ.
લોકભારતીનું હવે સમગ્ર વ્યવસ્થાપન પણ અરુણભાઈ કરે છે. આ આખી સફર જે છે એમાંથી કદાચ ગુજરાત વિદ્યાપીઠ સાથેનો એક નાતો પણ અરુણભાઈનો બંધાણો અને કુલનાયકની જવાબદારી પણ અરુણભાઈએ અદા કરી. આ કેવી રીતે વળાંક આવ્યો અથવા આ પ્રવૃત્તિમાં મુખ્ય પ્રવાહ સાથે કોન્ટ્રીબ્યુટ કરવાનો લાવો કેવી રીતે પ્રાપ્ત થયો, એના વિશે થોડી વાતો.
હા. મને કદાચ એ મારી બાના વારસામાં આવ્યું છે એમ કહે છે લોકો કે મારી બા છે તે બધાને ખૂબ પ્રેમથી સાચવતા, કારણ કે અમારે ત્યાં આંબલામાં કે લોકભારતીમાં ઘણા વખત પછી, હજુ તો આંબલામાં અત્યારે એવું કોઈ મહેમાન ગૃહ જેવું અલગ નથી, એટલે સંસ્થાના જે કોઈ મહેમાનો આવે એને સાચવવાનું એ મારી બાના ભાગે આવતું.
હમ હમ હમ
એટલે ગમે ત્યારે કોઈ આવ્યા હોય બહારથી તો જેવો સમય, ચા પાણી ભોજન આ તે, એ બહુ પ્રેમથી બધાને સાચવતા, ઘરના સભ્યની જેમ.
હમ ઘરના જ સભ્યની જેમ, હમ હમ
અને એટલું બધું વધ્યું હતું કે જેથી કરીને નાના ભાઈએ એક વખત આંબલામાં તો ઠરાવ કર્યો કે ભાઈ આ વીસ રૂપિયાનો પગાર છે મનુભાઈ દવેને, તો એના ઘરે આટલા લોકો આપણે ચા પીવા જાય છે તો એને પાંચ રૂપિયા ખાંડના વધારે આપો એમ કે.
હમ હમ હમ
તો આ જે રીતે અમારા કુટુંબમાં એક પરંપરા રહી કે સંસ્થાના મહેમાન એ આપણા જ મહેમાન ને રહે, તો એ બધાની સાથે કેવી રીતે આપણે ભળવું, એને ઉપયોગી થવું, એની સેવા કરવી, તો એમાંથી જ કદાચ મને આ બધા સંસ્કાર મળ્યા.
હમ હમ
અને મારી બાને પણ બધું કેવી રીતે વ્યવસ્થાપન ઘરનું કરવું એની એક અદ્ભુત કલા હતી. તો મારો પણ આ બધા જોડે એ શોખ ખરો કે બધું આપણે સરસ વ્યવસ્થા ઊભી કરી દેવી. એટલે ગૃહપતિ તરીકે, મુખ્ય ગૃહપતિ તરીકે જે બધી જવાબદારીઓ આવી એમાં મેં જે કંઈ કામ કર્યું એથી એક મારા નવા અનુભવ દ્વારા કે પરિચય દ્વારા બધાના ખ્યાલમાં આવ્યું કે આ આને કોઈ પણ વ્યવસ્થા સોંપીએ તો પણ એ સારી કરી જાણે છે એમ. એટલે પછી મને જુદી જુદી જવાબદારીઓમાં, વહીવટી કામમાં પણ આ બધું સોંપ્યું. એ દરમિયાન અહીંયા ગુજરાત વિદ્યાપીઠમાં એક તબક્કે એવું આવ્યું કે નવા ટ્રસ્ટીઓ નીમવાના હતા. તો ગોવિંદભાઈ રાવળને એ ત્યારે જવાબદારીમાં હતા. તો એમણે જુદી જુદી ફેકલ્ટીમાંથી નામો પસંદ કર્યા. તો એ સમયે મોતીભાઈ, સુદર્શનભાઈ ને હું ને એમ અમે બધા થોડા પસંદ થયા. તો સાયન્સ અને ટેકનોલોજીના સંદર્ભમાં, ગ્રામ ટેકનોલોજીના સંદર્ભમાં એ લોકોએ મને પસંદ કર્યો હતો. હવે અમારી જે બધી મિટિંગો થયેલી અને એમાં જે કંઈ એ બધાને અનુભવ થયો, એમાંથી એક તબક્કો એવો આવ્યો કે થોડીક આંતરિક ગેરસમજણો એકબીજા વચ્ચે, હું એને એમ જ કહું કે કમ્યુનિકેશન ગેપ
હમ હમ
અથવા તો સંવાદ ઘટ્યો.
હમ
આ બધા કારણોસર એક એવી ક્રાઇસિસ ઊભી થઈ કે ભાઈ અત્યારે આપણે કોઈક આ સંભાળી લો તો સારું. હવે મારે તો કોઈ સ્વપ્ન બહારની, કલ્પના બહારની આ વાત હતી કે ભાઈ આવડી મોટી જવાબદારી મારા ભાગે આવે. લોકભારતીમાં પણ મેં કોઈને જાણ પણ નહોતી કરી, પણ અહીંયા એ ટ્રસ્ટી મંડળની મિટિંગમાં ચર્ચાઓ થતાં થતાં એવા તબક્કે આખી વાત પહોંચી કે બધા વડીલો વચ્ચે અને અહીંયાના વહીવટી માળખામાં બહુ મોટી મુશ્કેલી ઊભી થઈ જાય એમ હતું.
હમ
ત્યારે મને વડીલોએ એમ કહ્યું કે તમારે મન આ વિદ્યાપીઠના અસ્તિત્વ કરતાં પણ તમારું અને લોકભારતીનું મહત્ત્વ વધુ છે એમ. તો મેં ધર્મ સંકટ આવ્યું.
ધર્મ સંકટ જેવો પરિસ્થિતિ થઈ.
એટલે મેં કહ્યું કે મારું એ ગજુ નથી. તો કે ના, એ તમારો વહેમ છે કે તમે આ કરો. બીજું શું થયું કે અમારી આગલી મિટિંગોમાં આ સંદર્ભે જે કંઈ ચર્ચાઓ થયેલી ત્યારે સહજ રીતે મેં મારી વાતો મૂકેલી અને એ મને લોકભારતીના ઉછેરમાંથી જે મળ્યું હતું, લોકભારતીના વાતાવરણમાંથી જે મળ્યું હતું કે સંસ્થા, કુટુંબ, વ્યક્તિ, આ આ બધા વચ્ચેનું ટ્યુનિંગ કેવું હોવું જોઈએ અને આપણા વચ્ચેના એ સંબંધ કયા કક્ષાના હોવા જોઈએ, આ બધામાં મેં સહજ રીતે મારા અભિપ્રાયો આપેલા. એ બધાના સરવાળા રૂપ બધાને એમ લાગ્યું કે તમે જો અત્યારે આ એક આ સંભાળી લો તો બધું સચવાઈ જાય એમ છે.
હમ
અને જે જુદા જુદા અભિપ્રાય ધરાવનારા મિત્રો હતા એ બંને લોકોએ એવું કહ્યું કે જો અરુણભાઈ સંભાળતા હોય તો ચાલો અમે અમારી દલીલ પડતી મૂકીએ છીએ.
હમ હમ હમ
ત્યારે બધાએ મારી ઉપર એક પ્રેમથી, અધિકારથી આગ્રહ કર્યો કે અરુણભાઈ ઉપર અમારો કોઈ અધિકાર ખરો એમ. મેં કીધું ચોક્કસ અધિકાર, હું તમારો જ છું એમ. તો પછી એમ કે તમે અમારું આટલું રાખો. અને જ્યારે જે બે ત્રણ જુદા જુદા અભિપ્રાય ધરાવનારા મિત્રો હતા એ લોકો એમ કહેવા માંડ્યા કે ભાઈ જો તમે આ સંભાળતા હો તો અમે સાથે છીએ. તો બધાનું એમ કહેવાનું થયું કે હવે અરુણભાઈ તમે ખોટી જીદ પકડો છો, હવે એમ કે તમે આમ કરો છો, તમને એમ કે વિદ્યાપીઠનું હિત તમારા હૃદયમાં નથી દેખાતું.
હમ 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 હમ.
આવું બધું જ્યારે કહેવાયું ત્યારે મેં આ એક યજ્ઞાર્થે સ્વીકાર્યું.
એ કાર્યકાળ કેવો રહ્યો અરુણભાઈ? આમ થોડું પાછળ જઈને આમ વિચારો તો આખા જિંદગીના સરવૈયામાં વિદ્યાપીઠના કુલનાયક તરીકેનો કાર્યકાળ એને કેવો મૂલવો છો?
હમ. જો હું એમ કહું કે એ સમયે મારા સ્વીકારવાથી વિદ્યાપીઠમાં એક સ્ટેબિલિટી ક્રિએટ થઈ તો કદાચ એ હું આત્મશ્લાઘા કરું છું એવું થાય, પણ એટલું હું જરૂર કહી શકું કે હું નિમિત્ત બન્યો છું.
હમ પણ વાતાવરણમાં, પર્યાવરણમાં એક સંવાદિતા,
હા, એ એ એ ચોક્કસ કહી શકાય.
એટલે અરુણભાઈની સ્વભાવગત સંવાદિતા છે એ સંસ્થામાં ટ્રાન્સફોર્મેશન થઈ શક્યું ખરું.
હા હા, હું મેં બધાને રિસ્પેક્ટ આપ્યું અને બધાને વિદ્યાપીઠમાં સાથે રાખ્યા.
અને એવું પણ બન્યું ને કે વિદ્યાપીઠ સાથે કુલનાયક તરીકે જે રીતે જોડાવાનું પણ એક કાળક્રમે બન્યું, એમ એ જવાબદારીમાંથી ફરી પાછા લોકભારતી તરફ આખો રથ લઈ જવાનું પણ જે નિમિત્ત બન્યું.
હા હા, એટલે થયું. એનું મુખ્ય કારણ એ છે કે વિદ્યાપીઠનું કામ જે છે એ વહીવટી કામ વધારે હતું.
હમ
લોકભારતી એક નાની સંસ્થા છે. બીજું કે ત્યાં જે પ્રકારની પરંપરા નાનાભાઈએ ઊભી કરેલી, મનુભાઈએ જેને ચાલીસ વર્ષ મેન્ટેન કરી, એ એવું હતું કે બહુ ઓછો વહીવટ કરવો પડે અને તમને કામ કરવા માટેનો સમય, વાંચવા માટેનો, અભ્યાસ કરવા માટેનો, વિદ્યાર્થીઓ સાથેનો, એ બધા સમયને પૂરો અવકાશ હતો એ બધા કામો માટેનો. અહીંયા એ નહોતો. બીજું, મને પોતાને પણ એમ લાગતું હતું કે હું પોતે અહીંયા અંદરથી એટલો બધો ખુશ નહોતો, એટલે હું વિદ્યાપીઠને ચાહતો નહોતો કે ચાહતો નથી એમ નહીં, પણ મને એવું લાગ્યું કે મારું જે કામ હતું એ હવે પૂરું થઈ ગયું છે.
હમ હમ હમ
અને હવે હું અહીંયા ન રહું અથવા તો બીજી જો સારી વ્યવસ્થા ગોઠવાઈ જાય તો હવે કોઈ તકલીફ ઊભી થાય એવું જણાતું નહોતું. તો એ સમયે મેં નિર્ણય લઈ લીધો કે હવે હું પાછો મૂળ જગ્યાએ જતો રહું. કારણ કે મેં જ્યારે અહીંયા આવવાનો નિર્ણય કર્યો એ સમયે હું બહુ સ્પષ્ટ હતો, એટલે હું લિયન ઉપર અહીંયા આવ્યો હતો. મારી ઉંમરના સંદર્ભમાં પણ બધા કહેતા હતા કે હવે તમે બે ત્રણ ટર્મ સુધી તમારે જ રહેવાનું છે. બીજું મારે એ પણ કહેવું જોઈએ કે બહુ ટૂંકા ગાળામાં વિદ્યાપીઠે મને જે પ્રેમ આપ્યો છે એ અવર્ણનીય છે, અવર્ણનીય છે. આટલો નિસ્વાર્થ પ્રેમ ભાગ્યે જ આ જમાનામાં મળે.
હમ હમ
અને અહીંયાના માળી, ડ્રાઈવર કે આપણે ત્રીજા ચોથા વર્ગના કર્મચારીઓ જે કહીએ ત્યાંથી માંડીને સૌએ જે મને પ્રેમ આપ્યો છે એ એ એ એની બહુ નજીકના મિત્રોએ એમ કહ્યું છે કે અરુણ, અમને આની ઈર્ષા આવે છે, એટલો પ્રેમ મળ્યો.
હમ
હું એ પણ સ્વીકારું છું કે મારા વ્યક્તિગત સ્ટેટસની વાત કરીએ તો વિદ્યાપીઠના કુલનાયક તરીકે હું આવ્યો એને કારણે ગુજરાત કક્ષાએ એક મારી નવી ઓળખ ઊભી થઈ,
ઓળખ ઊભી થઈ. હમ
એ પણ મારે સ્વીકારવું જોઈએ કે મને અહીંયા વિદ્યાપીઠની આ જવાબદારી મળી તેમાં વિદ્યાપીઠને ફાયદો થયો એના કરતાં મને અનેક ગણો થયો છે, એ હું બહુ નિખાલસપણે સ્વીકારું છું. પણ તેમ છતાંય મને એવું નહોતું કે મારે આ પદ ઉપર ચીટકી રહેવું છે કે આ પદ તો ગાંધીજીએ સ્થાપેલી વિદ્યાપીઠ એનું કુલનાયક પદ. મને હું જતો હતો ત્યારે બહુ નજીકના મિત્રો મળવા આવ્યા હતા, અમુકે બાધા રાખી હતી, અમુકે સોગન આપ્યા હતા કે આ ન છોડાય, તું મૂરખ છો, આ છોડસ. એ આવા પદ મેળવવા માટે લોકો જે આ જમાનામાં પ્રયત્ન કરે છે ત્યારે તને સહજ રીતે આટલા પ્રેમ સાથે મળ્યું છે અને તું શું કામ છોડોશ.
હમ હમ
પણ હું મારી જાત સાથે બહુ એ રીતે મારું કમિટમેન્ટ હતું કે હું આ પદ માટે કે આના માટે નથી આવ્યો. મને જ્યારે એમ લાગ્યું કે હવે it's okay, બધું બરાબર છે, આપણા જવાથી વિદ્યાપીઠને કંઈ હવે નુકસાન થઈ જવાનું છે કે પડી ભાંગવાનું છે એવું છે જ નહીં, તો પછી હવે આપણે પૂરું કરીએ. બીજી તરફ લોકભારતીમાં પણ હું રિટાયર્ડ થવાના આરે જ હતો, પણ મારા મનમાં સ્પષ્ટ હતું કે લોકભારતીમાંથી પણ નિવૃત્ત થયા પછી મારે એની નજીકના કોઈ ગામડામાં જ રહેવું છે. એટલે મારે કોઈ શહેરમાં જવું છે કે કોઈ પદ ગ્રહણ કરવું છે એવું નથી, કારણ કે ભાવનગર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તરીકે અને કચ્છના એ મને બહુ પેલી રીતે પૂછવામાં આવ્યું હતું કે જો મેં સ્વીકાર્યું હોત તો વાત આગળ જરૂર ચાલી હોત, પણ મને એમ થયું કે ના, મને કામમાં જે આનંદ આવે છે એ આમાં નથી. અને પછી હું મારી જાત સાથે, મહિલા સાથે પણ ડાયલોગ કરતો કે દોસ્ત, ત્યાં હવે એક વખત થઈ ગયો વીસી, એટલે ઘણું હવે એમ, <laughs> હવે આપણે કામ કરો.
ને અરુણભાઈ, મને એવું લાગે છે કે વિદેશ પ્રવાસો એટલા બધા કદાચ વિદ્યાર્થીઓ સાથેના અનુબંધને લઈને અથવા અભ્યાસને માટે થઈને, એવું નહીં કે ફરવા ગયા ને વિદેશમાં ગયા, સહેલગાહે ગયા ને વિદેશમાં ગયા, પણ તમારા કેટલાક પ્રવાસો તો એવા છે કે ત્યાંથી કેટલીક ટેકનોલોજી, એની વિગતો જાણવી, નાસા સાથેનો તમારો લગાવ, એટલે બહાર પણ તમે ખૂબ ફર્યા છતાં પણ તમારો લગાવ તો મૂળ ધરતી સાથે જ પાછો એવો ને એવો બન્યો રહ્યો.
હમ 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 હા,
તો આ આમાં ક્યારેય એવું નથી બન્યું કે આમ સ્ટ્રગલ થઈ હોય કે મને કોઈ દી કહ્યું હોય કે આ બધું છોડીને બહાર નીકળી જઈએ, એવું નથી બન્યું?
એવું નથી બન્યું એમ તો મારે ન કહેવાય, પણ પછી જ્યારે મેં વિચાર્યું છે ત્યારે પલ્લું આ બાજુ નમ્યું.
હા, અચ્છા.
દાખલા તરીકે પહેલી વખત જ મારો વિદેશ પ્રવાસ થયો ને હું અમેરિકા ગયો ત્યારે રદગર યુનિવર્સિટીમાં જવાનું થયું ને ત્યાં આપણા ઈશ્વરભાઈ પટેલ એ હતા. તો એમની જોડે બધી જે વાત થઈ ત્યારે મને એણે કહ્યું કે મારે દોસ્ત એક તારા જેવાની જરૂર છે અને આ સંપૂર્ણ સત્તા મને છે અહીંયા. એટલે એણે મને ત્યાં એપોઇન્ટમેન્ટ લેટર આપી દીધો. બન્યું એવું કે મેં ખૂબ આનંદથી એ વાત, મનુદાદાની જોડે અમે હતા, તો એમને મેં વાત કહી. અમે જેમને ત્યાં ઉતર્યા હતા એ લોકભારતીમાં વર્ષો પહેલાં લાઇબ્રેરિયન તરીકે કામ કરતા સોમાભાઈ પટેલ. તો અમે નીચે ચર્ચાઓ કરતા હતા અને બધી વાતો કરતા હતા લોકભારતીની. ત્યાં એમનું ધ્યાન ગયું કે મનુદાદા હજુ સૂતા નથી, કે એ અત્યારે સૂઈ જતા હોય છે, કે કંઈ તકલીફ નહીં હોય ને એમ.
હમ હમ
એટલે એ પોતે પૂછવા ગયા કે કંઈ માથું દુખતું હોય કે કંઈ તકલીફ હોય તો દવા આપીએ કે વિક્સ ચોળી દઈએ કે વગેરે. એટલે મનુભાઈ કે ના ના, એમ કે અરુણ ક્યાં છે, કે તો કે એને બોલાવતા આવો કે. એટલે અમે એમને રૂમમાં ગયા. મને કે જો ભાઈ, તને પેલા રદગરવાળાએ એપોઇન્ટમેન્ટ લેટર આપ્યો છે, પણ આપણે કંઈ અહીંયા રોકાવાનું નથી કે.
હમ હમ
ત્યારે અમે ખૂબ હસી પડ્યા સોમાભાઈને અમે. મને કે જો આમને ઊંઘ્યા નથી એનું કારણ આ છે કે એમ.
કારણ આ છે.
એટલે મેં કહ્યું સારું. એટલે હું મારા રૂમમાં ગયો, ત્યાંથી એપોઇન્ટમેન્ટ લેટર લેતો આવ્યો અને મેં એમની હાજરીમાં ફાડ્યો.
હમ હમ
મેં તો બસ દાદા હું અહીંયા ફાડી નાખું છું, હવે સૂઈ જાઓ તમે એમ.
હમ
હવે ત્યારે મને એમ થયું હતું કે આટલી મોટી વ્યક્તિને મારા ઉપર કેટલો બધો વિશ્વાસ છે, અથવા તો એ એમ જુએ છે કે ભાઈ આ બધું તમે નહીં સંભાળો તો કોણ સંભાળશે, કે તારે અહીંયા નથી રહી જવાનું.
હમ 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 રહી જવાનું.
એવી જ રીતે એક બહુ મારા જીવનનો એ આનંદનો પ્રસંગ પણ ખરો કે હું એ ત્યાંથી જ મારે જવાનું થયું હતું સોમાભાઈને ત્યાંથી જ. ત્યારે મેં એમને કહ્યું કે મારે આ કાર્લ સેગનની પ્લેનેટરી સોસાયટી જે છે ને ત્યાં કાલે જવાનું છે, તો તમે મને ઉતારતા જશો એમ. તો કે ત્યાં તારે ન જવાનું હોય. મને કે મને કે એ તો બહુ ઉચ્ચ કક્ષાની પેલી છે ને, એ એ લેબોરેટરીમાં તને કોણ બોલાવે કે.
હમ
મેં કીધું મને ત્યાંનો કાલે એપોઇન્ટમેન્ટ લેટર છે ને, કાલે મારે ત્યાં જવાનું છે. એટલે મને કે કંઈક તારે ભૂલ નથી થતી ને કેમ. એટલે મેં એમને એ પત્ર બતાવ્યો.
હમ પત્ર વંચાવ્યો. હા.
મને કે હા હા દોસ્ત, કે આ તો એ જ છે કે તને કેવી રીતે કે સણોસરા બેઠા આ આમંત્રણ કોણે આપ્યું ને, એ બહુ એક્સાઇટ થઈ ગયા એ તો. મેં કહ્યું આ છે તો એ જ કીધું. તો કે હા હા કે તો કે અદ્ભુત અદ્ભુત, મને કે આ તો કે અહીંયાના નહીં બહુ ભાગ્યે જ અંદર પ્રવેશ મળે છે કે બહુ સારું કે.
હમ
મેં કીધું સારું. મને કે હું તને ઉતારતો જઈશ કે. મેં કીધું કે તો બહુ સારું કીધું, મને તો મને તો કાંઈ જડે નહીં અહીંયા કીધું. તો એ મને ઉતારતા ગયા. પછી સાંજે પાછા લઈ જવાનો હતો મને પાંચ વાગે, અને કીધું હું તમારી રાહ જોઈશ ત્યાં, હું બીજી રીતે તો કંઈ પહોંચી શકું એમ નહોતો. તો એ જ્યારે આવ્યા મને લેવા ત્યારે એ કાર્લ સેગનની પ્લેનેટરી સોસાયટીના લોગોવાળું ટી શર્ટ એ પહેરેલું અને મારા હાથમાં બુક્સ ને સીડી ને બધું હતું, અને મને બે ચાર જણા ત્યાંના મૂકવા આવ્યા.
હમ હમ
તો એ તો જોઈ જ રહ્યા. મને કે આપણે ત્યાં જેમ શાલ ઓઢાડે એમ અહીંયા આ લોકો ટી શર્ટ પહેરાવે કે એમ.
હમ
અને એ કંઈ બોલે જ નહીં મારી જોડે રસ્તામાં.
હમ
મને કે અરુણ તું ત્યાં જઈ આવ્યો? એમ કીધું કે હા. અમે ઘરે જેવા પહોંચ્યા એટલે એણે મને ઊંચકી લીધો, તેડી લીધો ને રડે પોતે. એના પત્નીને કીધું કે લાપસીના આંધણ મૂક એમ કે આપણા અરુણને કાર્લ સેગન સોસાયટીએ ટી શર્ટ પહેરાવ્યું છે કે તને ખબર નથી કે આ આ શું સન્માન કહેવાય કે.
હમ
તો એ કોઈ માની નહોતા શકતા. અને ત્યારે મને એમ થયું કે ઓહો, આટલું બધું અગત્યનું છે. ત્યારે મને એમ થયું કે ઓહો, હું ક્યાં આંબલાની ધૂળી આ સ્કૂલમાં ભણેલો અને અહીંયા કાર્લ સેગનની પ્લેનેટરી સોસાયટીમાં વિજ્ઞાનનું કાંઈ ભણ્યો નહોતો અને મને આટલી મોટી ઇન્ટરનેશનલ અંતરિક્ષ વિજ્ઞાન સંસ્થામાં એક ટી શર્ટ પહેરાવે કોઈ.
હમ હમ અને મનુદાદા એનો આટલું સત્કાર કરે એટલે એક પુત્રવશ, હા, પુત્ર ભાવ એનામાં.
<laughs> તો હા
એવું પણ ખરું ને અરુણભાઈ કે વિજ્ઞાન સાથેનો તમારો પ્રેમ કદાચ આપણે કહીએ ન કહીએ પણ પરભવનો હશે કે વિજ્ઞાનમાં પ્રવેશ મેળવ્યો એટલું નહીં, પણ વિજ્ઞાન દર્શન જેવું પહેલું અને કદાચ એકમાત્ર નોન કોમર્શિયલ મેગેઝિન એટલા બધા સ્ટ્રગલ પછી પણ તમે અને અર્ચનાબેને એ એ ચલાવ્યો ને હજી આજે પણ.
હા, મેગેઝિન, હા, અમે બહુ હસવામાં કહીએ છીએ કે આ બહુ યુનિક મેગેઝિન છે. એટલે પહેલાં કોઈકને એમ થાય કે આ તો બહુ પોતાના મેગેઝિનના વખાણ કરે છે. મેં કીધું ના, એવું નથી, પણ એવું હશે કે જે એક પણ વરસ એવું નથી બન્યું કે અમે ખોટ ન ખાધી હોય, અને જે મેગેઝિનનો તંત્રી પણ એ ખોટ ભરતો હોય, એવું કીધું આ પહેલું મેગેઝિન હશે.
હમ <laughs>
પણ વિજ્ઞાન સાથેનો એક લગાવ એટલે અમે ગમે એમ કરીને એ મેગેઝિનને ચાલુ રાખીએ. પણ એ એનું વળતર મને એવું લાગે છે કે કુદરત કહો કે ભગવાન કહો કે હું એમ બહુ શ્રદ્ધા ધરાવું છું આ બધામાં, તો વિજ્ઞાનના કામમાં મને બહુ સારી પેઠ સમાજે અને દુનિયાએ આવકાર્યો પણ છે. અને તમે જુઓ કે એવો જ એક અદ્ભુત કિસ્સો છે. હું તો આ તમે જ્યારે માતૃભાષાની વાત કરો છો ને એમાં આ મૂકવા જેવો છે કે પહેલી વખત મારે ફ્રાન્સ જવાનું થયું ત્યારે મારી પાસે એક એડ્રેસ હતું અને કિરણભાઈ કરીને એક આપણા બારડોલીના વ્યક્તિ, તો એ કિરણ વ્યાસને ત્યાં હું મળવા ગયો.
હમ હમ
તો એને ત્યાં એક શિબિર ચાલતો હતો. તો મને કે આ લોકોની સાથે ઘડીક બેસવું છે કે? મેં કીધું હા બેસીએ કીધું. પછી મને કે તમે ગુજરાતીમાં બોલજો કે હું એનું સીધું ફ્રેન્ચમાં પેલું કરીશ કે ટ્રાન્સલેશન.
હમ હમ ટ્રાન્સલેટ કરી, હા.
મેં કીધું કે બરાબર. તો એ વાત ચાલી અડધો એક કલાક ને હું તો પછી નીકળી ગયેલો. બીજા વર્ષે મને કિરણભાઈનો ફોન આવ્યો. મને કે હું પેરિસથી બોલું છું. મેં કીધું કહો, બોલો બોલો. મને કે આવવું છે ને પાછું પેરિસથી. મેં કીધું શું છે? તો કે અમારા શિબિરમાં તમારે આવવાનું છે. કે મને કે બહુ મજા થઈ. મેં કીધું શું? તો કે મેં અમારા શિબિરાર્થીઓના ફીડબેક લીધા ને તો એમાં સૌથી વધુ શેમાં મજા આવી એની વાત એમાં એ લોકોએ લખવાની હોય તો કે એંસી ટકામાં પહેલું નામ તારું છે.
ઓહો.
<laughs> અને કે મારા કમ્પ્યુટરમાં તારું નામ તો હતું નહીં, કારણ કે તું મારો રેગ્યુલર સ્પીકર તો હતો નહીં.
હા હા હા.
એટલે કે અમે ટલ્લે ચડી ગયા કે આ કોની વાત છે કે. પછી બહુ યાદ કર્યું ત્યારે ખબર પડી કે તે દિવસે તું આવ્યો હતો ને ત્યાં ઘડીક વાત કરી હતી, એમાંથી આ બધાને કે મજા પડી ગઈ. એટલે હવે તું મારો ઓફિશિયલ
હમ. એટલે આઉટ ઓફ શેડ્યુલમાંથી ઓફિશિયલ શેડ્યુલમાં.
હા આવ્યો. અને પછી હું ત્યાં ગયો ત્યારે મેં એને કહ્યું કે જો ભાઈ, કીધું મને કાંઈ એવું અંગ્રેજી આવડતું નથી, કીધું કે હું ફડફડાટ બોલું ને તમારાને પેલું થાય, એટલે હું તો ગુજરાતીમાં જ ઠપકારીશ કીધું એમ. તો કે હા કે. અને એવું બન્યું કે હું ત્રણ વખત ત્યાં ગયો, હું ગુજરાતીમાં જ ભાષણો કરું અને એનું ટ્રાન્સલેશન કરું.
હમ. ઓહો. અને છતાં ફીડબેકમાં પહેલું નામ.
ફીડબેકમાં આપણે આપણે આગળ રહ્યા. એટલે આજે આપણે ઘણીવાર કહીએ ને કે ભાઈ પેલું અંગ્રેજીમાંથી આપણે ગુજરાતી બહુ કર્યું છે, ભાઈ બહારના કોઈક આવ્યા છે એનાથી આપણે અંજાઈ જઈએ, પછી આમ જરા અહોભાવમાં રહીએ.
હમ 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 હમ.
પણ હું એમ કહું કે આપણામાં જો તાકાત હોય તો એ બોલાવે આપણને.
ના, એટલે વાતનું સત્વ મૂળ જે માનો કે તમે જે વાત કરતા હો એનું સત કન્ટેન્ટ એટલું જોરદાર હોય.
હા, તમારી યસ કન્ટેન્ટ, તમારું જે સત્વ તત્વની જો રજૂઆત અને એ હોય તો હા, તો એ એ એમની તપોવન સંસ્થામાં.
હા હા, તો માધ્યમ ગૌણ થઈ જાય છે એમાં.
અને અને પછી તો શું મજા થતી કે યુરોપના દેશો તો નાના, એટલે ત્યાં શનિ રવિ રજા હોય એટલે એ લોકો અમને લઈ જાય ને બબે ત્રણ ત્રણ દેશ બતાવે.
હમ.
તો યુરોપના કેટલા બધા દેશો હું ફર્યો અને જલસાથી ફર્યો. અને એક અમારા ત્યાં શિબિરાર્થી એવા હતા કે એમને પોતાનું હેલિકોપ્ટર હતું.
હા હા.
એટલે મને એણે કહ્યું કે તારે હેલિકોપ્ટરમાંથી શું જોવું છે? એટલે મેં કહ્યું મારે આ નેધરલેન્ડ હોલેન્ડની વાત એવી કહેવાય છે કે દરિયાની સપાટીથી નીચેનું છે, તો એ ઉપરથી કેવું લાગે?
નીચે છે.
તો કહું બહુ મજા આવશે કે. એટલે એણે મને એના હેલિકોપ્ટરમાં બેસાડીને હોલેન્ડ આખું બતાવ્યું કે કેવી રીતે દરિયાની નીચે સપાટીમાં છે આખો દેશ. એટલે આ આ તો બધું <laughs> એટલે મને એમ થાય કે હું સણોસરાની આસપાસના ગામડાઓના ગરીબ છોકરાઓને મેં જે વિજ્ઞાન ભણાવ્યું એનું વળતર ભગવાન અહીં આપે.
જિજ્ઞાસા પણ એ જોવાની. હમ. હા, નહીં તો એક હેલિકોપ્ટરમાંથી આપણે જે કલ્પના કરી હોય એ જોવા મળે લાક્ષણિકતા સાથે.
હા.